હેલો મિત્રો, જય માતાજી. આપણા એક નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે મસ્ત તૈયાર થઈ ગયા છીએ, કારખાને જવાનું છે. મારે દીદી બે હુતીઓ છે. આપણે કારખાને થઈ એટલે બતાવીશું ઈતિકાબેનને, ધ્રુવિકાબેનને બેને. ટાણું કારખાને જવા દેવી. આઠ વાગી જાય, કારખાને જવા ટાણું થઈ ગયું છે. કારખાનેથી વ્યાયા છીએ. નીતિકાબેન હંતાઈ ગયા છે. નાખમાં દીદી જાગી જાહે તદી. અમારે રીતિકાબેન નાયા જ લાગે છે. આમ તો વાળ કુરકુરિયા થઈ ગયા. ઈતિકા, તાર વાળ સોટેલિયો નથી લેવાની. આમ જો કેવા થઈ ગયા. બિસ્કીટ આણા ઈતિકાબેન હાટું. હમણાં ઓળવી દઈશ હો. હે, હું ઓળવી દઉં? હા, તે લાવો, ઓળવી દઉં. જતી ક્યાં ગયો? જો ધ્રુવિકાબેન હુઈ ગયા હે. લાવ આ બાજુ કોઈ ઓળવી દઉં હો.
આમ કોણ શીંગું લાગે? આમ ગૌ થઈ.
હિતિકા, એટલે એવી બંગડીઓ લીધી. ઠેક, મસ્તીની છે હો. તું ગઈ હતી? ઠીક, કે તાર મમ્મી ગઈ હતી? તું ગઈ હતી દુકાને? મસ્ત છે હો ઈતિકા. ઈ મેં જોઈ છે. હાલ હાલ, મોથું વળ.
કબાટમાં હતી.
કબાટમાં હતી. ઠેક, લીધી નથી. ઠેક, આ તે વાંધો નહીં, હાલ વળવી દઉં. હું ઈતિકા બેન કરો છો? ઈતિકા બેનને જો સ્વેટર લઈ દીધી આપણે. આવડે એમ લઈ દીધી છે. ગાડી બનાવી બિસ્કુટની છે તો. હે ઈતિકા, તું ઈતિકા છો? ખાવા મળી એમ રમણા એમ ન કરાય ઈતિકા. ઈતિકા બનાવી છે. ખાવા મળવાનું હોય, ફોન ન કરાય. હાલો, પછી તાર મમ્મી રાંધી નાખે ને એટલે ખાઈ લઈએ આપણે. તો શાક સડે છે, પછી ખાવા બે જઈએ. અમારી ઈતિકાબેન બપોરા કરવા બેસી ગયા છે. ઈતિકા, શું કરે છે? દહીં છે. હા, દહીં છે, ભીંડાનું શાક છે, બાજરાની રોટલી છે, બીજું સલાડ છે, ડુંગળી છે, કોઈ બી છે, રોટલો બાજરાનો. હા. જમવા જો ઘી સોપડ્યું છે મસ્ત. કઈ તીકા, જો આપણે કારખાને જવા ટાણું થઈ ગયું છે. નીતિકા બેન જો રેલું ખોલવા આવે છે. કઈ તીકા બેન? ખોલો થઈ ખોલ ને. હાલો, મેં સારું, Bye bye.
પોતે. Bye આજે આજુ.
જઈશું.
ગાડી તીતા.
ગાડી લઈ જઈ કારખાને થી છે. અમાર ધુર્વિકા બેન જો અહીં બહાર ખાટલે હું રેવી છે. હું ધુર્વિકા બોલો, જો અહીં મચ્છર કવડી ગયું છે. ત્યાં ધુર્વિકા મચ્છર કવડી ગયું બેટા? હે રીતિકા ક્યાં ગઈ? હે દીદી ક્યાં ગઈ? પગ દેખાય? હા, પગ દેખાય. જાય ક્યાં હંતાવું નથી. બસ હવે ભાળે ગયો સૌ.
ભાગ.
હે
ભાગ.
ભાગ તો પીડ્યો હતો બટા, મેં કાંઈ આણ્યો નહીં.
ભાગ.
ક્યાં કીધું તું?
ભાગી તું તું
ફોન કર્યો ત્યારે એમ કીધું તું?
હા.
કાંઈ નથી કીધું.
કીધું તું.
એ હવારમાં કીધું તું, લાયો નતો હવારમાં. હે મોઢું બગાડી અમને લઈ આવીશું. ધુર્વિકા દાંત કાઢે સર. હું ધુર્વિકા દીદીને ભાગ લેવો હે, જો દીદીને ભાગ લેવો હે એમ કે છે, મારે ભાગ લેવો હે. હું ધુર્વિકા બોલો, હમણાં જઈશું. હિતિકા બેન તમારે ભાગ ખાવાનો છે? આપણે ભાગ લેવા ગયા દુકાને વ્યા છે. એ શું છે હિતિકા? ડુંગળી. ડુંગળી મળે છે. આ છે ગળ્યો સવાણું છે. બીજું શું શું છે બતાડો.
આ તો
આમ આમ છે ખોલી નાખ. જો હિતિકા બેનના સટાકા પટાકા છે, એક એક ગાંઠિયા છે, એક સેવ મમરા છે, એક ફાફડી છે, એક આલુ સેવ છે અને ગળ્યો સવાણું. કાંઈ તીકા આવું તોડો. હાલો બધું જો આટલું વસ્તુ તોડીને મૂકી છે. કાંઈ તીકા બેન, હિતિકા બેન ને ભાગ તો ખાવો નથી હિતિકા, તો લાવીશ નહીં હો. ખાવો હોય તો આવી ખાવા મળ્યા. અત્યારે હાટું ત્યાં એટલું બધું લેવરાયું જ છે. હજી પાછી વેફર કેસ હોતન. આ ઓછું છે એટલું? હે
આ ઈ તોલાનું.
એ હમણાં તોડ નાખ્યું. હેઠ હેરખી બે જા ડીજે એ પછી બે જૈનમાં રમજી બે જા હેરખી ખાવા મળો. હાલો પછી હાલો બધા નાસ્તો કરવા એમ તો કે હિતિકા હાલો બધા નાસ્તો કરવા.
છોકરા.
શું કરે હિતિકા? જો અમારી હિતિકા બેને નાસ્તો કરી લીધો કે પછી હવે શાક રોટલા ખાવા ગઈ ગઈ છે કે મારે શાક રોટલા ખાવા છે. કાંઈ હિતિકા અને દુર્વિકા બેને જો અહીં બહાર જ્યાં હુતા છે, રમે છે એમને હુતી હુતી. કાંઈ હિતિકા શું થયું? તીખું લાગ્યું? રોટલો ખાધો ને કાંઈ તીખો ન લાગે.
રીતિકાબેન, તમારી રીતિકાબેન વાળું કરવા બેસી ગયા છે.
હા હા.
શાક નાખ્યું એમાં ખીચડીમાં.
હા.
જો ખીચડી બનાવી છે અને દૂધ હમણાં ઈતિકાબેન નાખશે હોતન. કાંઈ ઈતિકાબેન, હાલો બધા વાળું કરવા એમ તો કે એમાં નાખ્યું.
હાલો બધા, હા.
ઠીક.
હાલો બધા આલુ કાઢા.
હાલો જમી લો.
હાલો બધા ધમ્મા.
જો ઈતિકા શું કરે છે? હે?
દોદો ખાય.
ડોડો ખાસ. આપણે વ્લોગ પૂરો કરી દેવાનો ને?
નહીં.
હા, વ્લોગ પૂરો કરી દેવાનો હોય. હા, જો વ્લોગમાં નવા હોય તો લાઈક કરો,
હા, પૂજો. લાઈક કરો, શેર કરો, શેર કરો.
શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Bye bye.
Bye bye.